સમાચાર ની વાત કરવામાં આવે તો દેવગઢ ભાઈ નગરમાં આવેલ આવેલ સરોવર તળાવની પાણી રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી દેવગઢ દેવગઢબાર્યા નગરમાં આવેલ માનસરોવર તળાવની પાણીની રિનોવેશન કામગીરી હાથ ધરવામાં આવી કામગીરી કરવા માટે તળાવમાંથી પાણીનું સ્તર ઓછું કરાયું તળાવનું પાણી ઓછું થવાના કારણે મોટા પ્રમાણમાં માછલીઓનું મરણ થયું છે માછલીઓના મરણ થવાના કારણે પાલિકામાંથી ઈજારો લેનાર પાસેથી નુકસાન માટેનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે કે કેમ તે પણ એક સવાલ છે